મોડેલ વાત કરું તો બે હજાર બાર ના મોડેલ ઈકો ગાડી છે આખી ઘર જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો ગાડીના ઓનરનો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ તમારો વિડીયો પૂરો જોવાનો છે અને રૂબરૂ ઈકો લેવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધકો થશે બે હજાર બાર નું મોડેલ આખી ચોખ્ખી ગાડી છે સડો જોવા નહીં મળે એન્જિન પણ પાવરફુલ છે એસી કમ્પ્લીટ ચાલુ મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ લાઇટ પણ બધી ચાલુ વાયરિંગ કમ્પ્લીટ જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા ટાયર ટાયરનું કંડિશન પણ સારું છે કિંમતની વાત કરું તો અંદાજીત કિંમત બે લાખ રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું

તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો